બે વર્ષ પહેલા સગીર બાળા પર દુષ્કર્મ આચરીને મોતને ઘાટ ઉતારનાર નરાધમને કોડીનાર સેશન કોર્ટે ફાંસીની સજા સંભળાવી છે. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ, શું છે વિગત?
ફાંસીની સજા કોર્ટે કોઈને સંભળાવી હોય તો પ્રથમ કિસ્સો છે. આ કેસની અંદર એક સરકારી વકીલ તરીકે ફાંસી સુધી આરોપીને પહોંચાડવા માટે કયા કયા પ્રકારના પડકારો હતા અને આખો કેસ છે તેને કેટલો સમય થયો છે?
જંત્રાખડી ગામની એક બાળા સાથે આજથી બે વર્ષ પહેલાં જે બનાવ બનેલો તેની કોડીનાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ સાતસો સાત ઓબ્લિક બાવીસથી લેવાયેલી અને તે અન્વયે માત્ર પચીસ દિવસની ટૂંકી ટૂંકા સમયગાળામાં એસઆઈટીએ, જેની અંદર એએસપી શ્રી જાટ સાહેબ, સંદીપસિંહ ચુડાસમા સાહેબ અને અશોક મકવાણા સાહેબની ટીમે દસ્તાવેજી પુરાવો, એફએસએલના જુદા જુદા રિપોર્ટો, આ બધું એસપી શ્રી મનોજસિંહજી જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ મેળવી અને નામદાર કોર્ટમાં રજૂ કરી દીધેલ. અને આ કામગીરી દરમિયાન જે જે પુરાવાઓ આશરે પંચાવન જેટલા નામદાર કોર્ટમાં રજૂ કરેલ. એફએસએલ અને પ્રાયોગિક પુરાવાના આધારે અને મેળવેલ ડોક્યુમેન્ટના આધારે જે જે સાક્ષીઓ જેઓ ફરિયાદી પક્ષે હતા તેમાં એના ભોગ બનનારના માતા પિતા, એના કુટુંબીઓ, પોલીસ અધિકારીઓ, એફએસએલ અધિકારીઓ અને પાડોશી અને ભોગ બનનારના સહઅધ્યાયીઓ જે સાથે ભણનારા, આ બધાએ પુરાવામાં નામદાર કોર્ટમાં અમોએ સરકાર પક્ષે રજૂ કરેલ. અને માનનીય શ્રી હર્ષ સંઘવી સાહેબ અને કાયદા મંત્રી શ્રી અને ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન આ બનાવ બાબતે સતત ચિંતિત રહેતા અને આ બાબતે સત્વરે કામગીરી કરવા માટે સતત માર્ગદર્શક રહેતા. તેઓની બધાના નેજા તળે આ કેસમાં પોક્સોમાં જે સરકારની જે જે એની યોજનાઓ અને એની જે પોલિસી છે એ અન્વયે આ કેસ ઝડપથી ઝડપથી ચાલે અને આરોપીને મહત્તમ સજા મળે તે માટે અમારો પ્રયાસ રહેલ. અને જિલ્લા સરકારી વકીલ તરીકે અમોએ આ જુનાગઢ જિલ્લામાં આ પ્રથમ વગર ફાંસીની સજા એટલે ડેથ પેનલ્ટી આપવા માટે જે જે પુરાવો રજૂ કરેલ તે નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખેલ અને rarest of the rare case ગણી અને આ કેસની અંદર આરોપી શામજી ભીખા સોલંકીને ફાંસીની સજા સાંભળવા માટે આજરોજ હુકમ કરેલ છે.
જજ સાહેબ કોણ છે?
શ્રી એસઆઈ ભોરાણીયા સાહેબ, જે કોડીનારના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબ છે, તેઓની કોર્સમાં કોર્ટમાં આ કેસ પોક્સો કેસ નંબર ત્રીસ ઓબ્લિક બાવીસથી ચલાયેલ અને આજરોજ તે નિર્ણિત થઈ અને આરોપીને દેહાડદંડની સજા, રૂપિયા પચીસ હજારનો દંડ અને અન્ય જે જે કલમોનો તેની સામે સજા હતી તેમાં બધામાં આજીવન કેદની સજા અને ભોગ બનનાર બાળકીના પરિવારને અમે મહત્તમમાં મહત્તમ વળતર મળે તે માટે રજૂઆત કરવી તે ગ્રાહ્ય રાખી રૂપિયા સત્તર લાખ જેવું માતબર રકમ ચૂકવવા નામદાર કોર્ટે આદેશ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.